આ તરફ રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાના નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે. મહાકુંભમાં સરકારી કારના ઉપયોગ અંગે મેયરે આપ્યો હતો જવાબ. મેયરના જવાબ બાદ બોલ્યા વિપક્ષના નેતા વશરામ સાગઠિયા. રાજકોટના બજેટ માટેની બેઠકમાં મેયર હાજર ન હતા. સાગઠિયાએ તેવું નિવેદન આપ્યું છે. આરએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયરની વાત વચ્ચે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. વશરામ સાગઠિયાએ કહ્યું, મેયરનું નિવેદન વિખવાદનો સ્પષ્ટપણે સ્વીકાર છે. તો વશરામ સાગઠિયાએ કહ્યું કે મેયરનું નિવેદન વિખવાદનો સ્પષ્ટપણે સ્વીકાર છે. તેઓએ આક્ષેપો લગાવતા નિવેદન આપ્યા છે. આરએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયરની વાત વચ્ચે વિરોધાભાસ જોવા મળી રહ્યું છે અને તેઓએ નિવેદન આપ્યું છે કે રાજકોટના બજેટ માટેની બેઠકમાં મેયર હાજર નહોતા.
રાજકોટના મેયર સરકારી ગાડી લઈને મહાકુંભમાં ગયા હતા અને ત્યારબાદ વિવાદ સર્જાયો છે. હાલ મેયર રાજકોટ આવી ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મેયર દ્વારા ઘટસ્ફોટ કરવામાં આવ્યું છે કે મહાકુંભમાં તેઓ ગયા હતા અને તેમની પાછળ લોકો મોકલવામાં આવ્યા હતા અને જાસૂસી કરવામાં આવી હતી. આપણી સાથે વિરોધ પક્ષના નેતા છે વસરામભાઈ. વસરામભાઈ, જે પ્રમાણે ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે, અંદરો અંદર જ આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે.
આક્ષેપ પ્રતિ આક્ષેપનો સવાલ અમે કરવા એની કરતા ખુદ રાજકોટના પ્રથમ નાગરિક સ્વીકારે છે કે મારી પાછળ જાસૂસ ગોઠવ્યા હોય એવું લાગ્યું છે. સિંહના દીકરા હોય તો આગળથી ફોટા લેવા જોઈએ, પાછળથી ફોટા ન લેવા જોઈએ, આવું સ્ટેટમેન્ટ આપે છે. એ સ્ટેટમેન્ટ આપે છે કે મેં ચૂંદડી સૂકવી છે સાડી ઉપર. બધા જ લોકોને આંખો છે માન્ય મેયર સાહેબ, લોકો ચોખ્ખું જોઈ શકે છે આપણે શું સૂક્યું છે, એમાં આપણે નથી પડતા. પરંતુ રાજકોટની પ્રજાને જવાબદારી રાજકોટની તમારી ઉપર હોય ત્યારે તમારે શું કાર્ય કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એટલું આપણે વિચારતા હોય તો સારી વાત છે. અમે નથી કહેતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જે રીતે નિવેદન આપ્યું હતું જે તે સમયે, એમાં પણ એમને કીધું છે કે આ કપડાં સૂકવ્યા એ હકીકતની વાત બહુ ખરાબ વસ્તુ છે, એ પોતે સ્વીકાર્યું નહોતું. અને કુંભના મેળામાં જ્યારે જતા હોય, જાત્રા કરવા જતા હોય, પાપ ધોવા જતા હોય, ત્યારે કમસે કમ ખોટું ન બોલવું જોઈએ એવું અમે હિન્દુ તરીકે, હિન્દુના દીકરા તરીકે કહું છું, આટલું તો રાખવું જોઈએ.
વસરામભાઈ, જે પ્રમાણે ક્યાંક ને ક્યાંક આક્ષેપ કરવામાં આવ્યો છે કે મહિલા મેયરની ગરિમા નથી જાળવવી, મેયરે ખુદ સ્વીકાર્યું છે અને પક્ષમાં આંતરિક વિરોધ હોય તે પ્રકારનું પણ ક્યાંક આડકતરી રીતે સ્વીકાર્યું છે.
આડકતરી રીતે નથી સ્વીકાર્યું, ચોખ્ખું જ સ્વીકાર્યું છે અને એમને ખાલી ફક્ત નામ દેવાનું બાકી રાખ્યું છે. સ્વીકાર્યું છે કે હું ઉપર રજૂઆત પણ કરવાની છું, ઉપર પ્રદેશ સમિતિમાં હાઈકમાન્ડમાં રજૂઆત કરીશ કે આવું મારી પાછળ કેમ કરી રહ્યા છે, કોણ કરી રહ્યા છે એનું નામ નથી દીધું, પરંતુ આડકતરી રીતે તેમને કહી દીધું છે કે ભાજપના લોકો અંદરો અંદર કેવી પરિસ્થિતિમાં હાલ રાજકોટની પ્રજાને લઈ જશે એ નક્કી નથી. જ્યારે રાજકોટના મેયર સ્ટેન્ડિંગ કમિટીમાં જનરલ બોર્ડ મળવાનું હોય અને એ પણ બજેટનું, રાજકોટની વીસ લાખ લોકોના એક વર્ષના હિસાબના આંકડા મેળવવાના હોય, સુવિધાઓ આપવાની હોય, કરવેરા લાખવાના હોય, કરવેરા ઉઘરાવવાના હોય, અમે એક નાની મોટી બાબતોને લઈ વિકાસની વાત લઈને જ્યારે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળવાની હોય એ જનરલ બોર્ડના અનુસંધાનને ત્યારે રાજકોટના મેયર હાજર ન હોય એ દુઃખજનક બાબત છે.
છેલ્લો સવાલ, ટીઆરપી બાદ સતત ગેમ ઝોન થયું અને ત્યારબાદ સતત અવગણના છે તે કરવામાં આવી રહી છે, આવા વિવાદો ઉભા કરવામાં આવી રહ્યા છે, તેવું પણ મેયરે સ્વીકાર્યું.
ટીઆરપી ગેમ ઝોન કોના પાપે થયું છે રાજકોટની પ્રજા, ગુજરાતની પ્રજા જાણે છે. કેટલા લોકો મરી ગયા, કેટલા લોકોના નામ નથી આવ્યા એ પણ ગુજરાતની પ્રજા, રાજકોટની પ્રજા જાણે છે. આટલું થયા પછી પણ એ લોકો હજી એમાંથી પાછા વળતા નથી. હજી રાજ શું એ લોકો એવું ઈચ્છે છે કે રાજકોટની વધારે પ્રજા મૃત્યુ પામે? કોંગ્રેસે લોકોના મતો લીધા હતા, સહીઓ લીધી છે, લોકોએ લેખિત આપ્યું છે કે અમારે અત્યારે હાલ જે ટીઆરપી ગેમ ઝોન બનાવી રહ્યા છે એ ન બનવો જોઈએ, ત્યાં ભવિષ્યમાં આવું નુકસાન થવાની શક્યતાઓ છે. આજુબાજુના વિસ્તારના લોકોના પણ અમારી પાસે પત્રો છે, એની આજુબાજુની દુકાનો, સ્કૂલો બધી જ્યાં એટલી બધી ગીચતા છે ત્યાં જો આ બનાવી રહ્યા છે, હકીકતમાં એ પણ એની સામે પણ અમારો વિરોધ છે.
ખાસ પક્ષના જ લોકો આ પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છે તો રાજકોટની પ્રજા હવે ક્યાંક ને ક્યાંક જે આ શાસન છે ભાજપનું તેનાથી ત્રસ્ત એવું લાગે છે, કારણ કે જે પ્રમાણે હવે આક્ષેપબાજીઓ ચાલુ.
આવનારા આઠ મહિના પછી ચૂંટણી છે કોર્પોરેશનની. રાજકોટની પ્રજા સમજુ છે, શાણી છે, હોશિયાર છે, સમજી વિચારીને મત આપશે અને એ એમાં ટીઆરપી ગેમ ઝોન હોય, અંદરો અંદરની લડાઈ હોય, મતભેદો હોય કે પછી ભ્રષ્ટાચાર જે રાજકોટમાં માજા મૂકી છે એ ભ્રષ્ટાચાર હોય, આ બધી જ વસ્તુઓ રાજકોટની પ્રજા જોઈ અને પોતાનો મત આપશે એવી મને ખાતરી અને વિશ્વાસ છે.
જે પ્રમાણે વસરામ સાગઠિયા છે, મહાનગરપાલિકાના વિપક્ષી નેતા છે, તેમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક કહેવામાં આવ્યું છે આગામી આઠ મહિના બાદ રાજકોટ કોર્પોરેશનની ચૂંટણી છે, પરંતુ ભાજપમાં ક્યાંક ને ક્યાંક ભડકો જોવા મળી રહ્યો છે. ભાજપના જ મેયર છે, મહિલા મેયર છે, તેમની અવગણના કરવામાં આવી હોવાનું ક્યાંક ને ક્યાંક તેઓ સ્વીકારી રહ્યા છે અને હાલ તો ભાજપમાં જે પ્રમાણે વાતાવરણ જોવા મળી રહ્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. કેમેરામેન નિશિત સાથે ભાવેશ સંદર્ભા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.